Welcome back to my YouTube channel. Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
તે સારું, તે જ સારું ને. હા, ઠીક છે કે ભાઈ, આપણે બધું બહુ બધું સામાન ભરવાના છે ને જવાના તો વાત અલગ.
આજે તો આજની વ્લોગની શરૂઆત ગાડીમાંથી કરી છે, કેમ કે સવારે ટાઈમ નહીં હતો ને જલ્દી જલ્દીમાં એટલે.
પાર્કિંગમાંથી ન લેતો સુરેશ.
ત્રણસો ચાલીસ રૂપિયા થયા ને મેમ?
અમે લોકો કમરાની દવા પીવા આવ્યા છે. કોઈને પણ વ્હાઈટ કમરો હોય, પીળો કમરો હોય, જેને હાથ પગ દુખતે, કમરાની અસર છે ને, જે હાથ પગ દુખે છે, ખાવાનું નહીં ભાવે છે, એવું કંઈ હોય ને તો કમરો હોય તો એ દવા પીવા અહીંયા કમરાની દવા આપે છે. બામણવાડા, બામણવાડા એમ ગામ છે, તેમાં દવા આપે છે કમરાની. તો તમે ત્રણ ટાઈમ, ત્રણ વખત આવવું પડે છે, તો કમરો આ સારો થઈ જાય છે, તો તમને જરાક ફરક લાગે છે, તો તમે જોઈ શકો. આ એક તમને બતાવી દઉં કેટલું આમ સારું, એકદમ શાંતિનું વાતાવરણ છે. તેમાં મોર એકદમ એનો પક્ષીઓનો અવાજ આવે છે. સિટીમાં તો આવો અવાજ નહીં આવે, આવું ગામડાના વાતાવરણમાં જ આવો અવાજ તમે સાંભળી શકો છો ગાઈસ. ત્યાં પેલે કમરાની દવા પીધી, ત્યાંથી પછી નીકળીને અમે આ ઢોલંબર આવ્યા છે.
બતાવ, બતાવજે આ
ઢોલંબર આવ્યા છે આ દવા લેવા માટે.
અહીંયાથી એમ બતાવજો.
જેને કેન્સર હોય, ગર્ભાશયની બીમારી હોય ને, તો અહીંયા દવા આપે છે. તમે આ આપણે વાત કરી લઈએ, હની હની દવા આપે તે તમે જોઈ શકો. આ હની દવા આપે.
આ આ પેટને લગતી બધી જ વસ્તુની દવા અહીંયા મળે છે, આપે છે અંકલે. અને બીજું એ કે કેન્સરથી માંડીને પેટના જે પણ રોગ હોય તે બધી દવા મળે તમને. સુગર છે, બ્લડ પ્રેશર છે, સાયટિકા છે અને પેલું શું કહેવાય તેને, અલ્સર છે, ગર્ભાશયની ગાંઠ થઈ ગઈ હોય લેડીઝને તેની તેની દવા પણ મળે છે. પછી છે તો દમાની દવા મળે છે. બધી એવી જાતની પેટની લગતી બધી વસ્તુની દવા મળે છે અહીંયા. એટલે તમે અચૂક અમે અહીંયા આવો, તમે એકવાર કોઈને તકલીફ હોય તો તમે આવો અહીંયા આ જગ્યા પર.
આ આ કયા વાર, કોઈ વાર પ્રમાણે બેહે કે પછી એમ જ બેહે?
આ રવિવાર રવિવાર, સોમવાર અને મંગળવાર, બુધવાર છોડીને ગુરુવાર.
હા હા
એટલે બુધવાર, શુક્રવાર ને શનિવાર આ ત્રણ દિવસ નહીં બેસે, ચાર દિવસ બેસે અઠવાડિયામાં.
હા હા
રવિ, સોમ, મંગળ અને ગુરુ,
હા.
ને કેટલા વીકમાં, કેટલા મહિનામાં આવવું પડે, કેટલી વીકમાં આવવું પડે?
આટલા દિવસો એ એના ઉપર છે, ઈલાજ પર છે. તમારો ઈલાજ જેવું છે તે હિસાબથી તમારે આવવા પડે.
હા
અગર એક મહિનાનો ઈલાજ હોય, કોઈને પંદર દિવસનું હોય, કોઈને ત્રણ મહિનાનું, છેલ્લે ત્રણ મહિનાનો ઈલાજ હોય, ત્રણ મહિનામાં બધી વસ્તુ તમારી સારી થઈ જાય.
હા. ને ને આ કાંથી કા આવવું પડે એ તમે જરાક એડ્રેસ કીધું.
હું પોતે છે તો કિડનીનો મરીઝ છું, બરાબર.
હા
મારે કિડનીની તકલીફ હતી, ડૉક્ટરે મને છે તો બાયોપ્સી કરવાનું કીધું, પછી છે તો ડાયાલિસિસ કરવાનું કીધું, તો અમે ના પાડીને પછી અહીંયા અમને એડ્રેસ મળ્યો તો અહીંયા આવ્યા અમે.
હા
અહીંયા આવીને અમને બહુ સારું લાગે છે ને મારી બધી દવાઓ બંધ થઈ ગઈ છે ને હું બધી રીતના હવે સ્વસ્થ છું.
હા. નાનું.
ને અહીંયાથી આવે તો અમે ઢોલુંબર આવો, તમે ઢોલુંબર ચોકડી અંદરમાં રાઈટ મારીને આવો. અગર વલસાડથી આવો તો રાઈટ મારીને આવો, ને અગર સુરતથી એમ તેમ તમે આવવાના હોય તો એ હિસાબથી તમે આવો ચીખલી થઈને, તો તમારે લેફ્ટ મારીને અંદરમાં આવવાનું છે.
હા.
અને આવીને ચાર રસ્તા અંદરમાં આવે બીજા, તે ચાર રસ્તાથી રાઈટ મારીને અંદર આવવાનું, સ્કૂલના બાજુમાં જ છે એકદમ બિલકુલ એક્ઝેક્ટ. ચાલો.
Thank you so much. તમે ચંપલ જોઈને અંદાજો લગાવી શકો છો કે કેટલી અંદર ગર્દી હશે.
પછી કહેવાય આજે હવે જઉં, બધા લાઈન પડેલી છે તે કે જમવું તો પછી માથું જરી આવવું પડે. એ બધું કાળજી તારી લેવાની, મારી પાસે મશીન નહીં મળે. હા, ડોક્ટર જેવું ડોક્ટર બધું મશીન અંદર મૂકીને ગયા કરે, તેવું કાંઈ નહીં મળે. કાળજી આલી લેવા.
આમાં બી છે.
વરસાદમાં જો મજા કર્યાની ત્યાં આ લોકો મટકી ફોડવાની તૈયારીમાં. અહીંયા જ રે, અહીંયા જ રે.
પોણા પાંચ જેવું થઈ ગયું છે. અમે પણ અત્યારે જ ઉઠ્યા, આવીને જમીને સુઈએ જ ગયા તો વાસણ પણ બાકી જ છે. બહુ ઊંઘ આવતી હતી ને બધું, ઊંઘ આવતી હતી ને? કેટલા વાગે આવેલા આપણે? અમે લોકો બે વાગે આવ્યા હતા ઘરે. એટલે પછી જેમાં ફટાફટ, તો પછી મને પણ ઊંઘ આવતી હતી, ગુડ્ડુને પણ ઊંઘ આવતી, એટલે અમે સુઈએ જ ગયા. આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હે ને? રાધે રાધે. સબસ્ક્રાઈબ એમ કે દે, લાઈક. રાધે રાધે.